એ શું ભૂપતજી વચ્ચે ના આવો, તમને કીધું મેં.
હરીભાઈ, હરીભાઈ,
એ ઉગાડો મોસમ ઉગાડો, પગે જ નોખા કરી નાખો છે ને.
બેહો.
હાવ કે પીન આવશે, પીન આવશે, ખેગારજી પીન આવશે.
અરે પાજી નાખો.
અરે તમે શોગન ગાધા તા તો દારૂ ચમ પીધો લ્યા? હા, ચમ પીધો દારૂ?
એ ખેગારજી રવા દો કી લે.
હા, દારૂ ચમ પીધો કે
દો હરીભાઈ દો,
દારૂ ચમ પીધો?
દેવા દો ભૂપતજી, દેવા દો.
અલ્યા ના દેવરા મરી જાય.
ખબર નહીં પડતી તમને, ખબર નહીં પડતી લ્યા. હે
ઉભા તો
આ ના સુધરે પટી ગયો હવે.
હે શું ધરવા નહીં તારે, શું ધરવા નહીં તારે, શું ધરવા નહીં તારે?
એ હરીભાઈ કળ કરો કી.
જેટલા હેરાન કરે લ્યા, જેટલા હેરાન કરે તું.
એક વાત મગજ મળ્યા તો નહીં માતાની શોગન.
શાંતિથી ખાવા નહીં દેતો, શાંતિથી જીવવા નહીં દેતો, શાંતિથી ધંધો નહીં કરવા દેતો. આખો દાડી તારે ચેડે ભરવાનું અમારે. હે
કોણ કરથી મરી ગયો તો તમારો પાર આવે લ્યા.
લે બંધ થો કી લે બંધ થો.
આ તો કઈ આ જિંદગી જીવો છો લે, જિંદગી જીવો છો તમે? હે
એ હું કરવાનો હવે વાનો?
એના હાટે મને મહી નાખો એટલે પાર આવે.
અરે ભૂપતજી,
તાણી
અરે નાખો કે ખાટલા મોનો.
અરે આ બધી સેવા ના કરવાની હોય, નાખો ઊંધો પડી રહે, કોઈ કમાઈ નહીં આવ્યો.
અરે ભાઈ રોઢું નહીં પડી લે.
હે
હા
પગ પઈ ગયા મારા.
પગ તો
લે એ એ
આવા ભાગવાના છે, આવા ભાગવાના છે.
હા
નાટક છે, નાટક બનાવે છે. મરી જા, ઉધરો ખાઈ ખાઈને મરી જા, ઉધરો ખાઈ ખાઈને મરી જા.
એ એ એ મરી જા મરી જા. હે તમે શરીર તો જુઓ.
પણ હોકી મરતો એક લગીને રૂંગુ નહીં આવે ભૂપતજી, લગીને રૂંગુ નહીં આવે મને. શું હારે કામ કર્યો છે આને કહેજો.
એટલે હું હાથ જોડું છું, બંધ થો કી.
અરે હાથ તમને જોડું છું, તમે વચ્ચે ના પડો. ઓને સુધારી નાખું હું એક દાડામાં ખાલી.
કળતર થાય પગે જબ્બર.
ઓહો, ખેલ ખતમ કરી દીધો એમ ને?
હા પી ગયા.
હે ભૂપતજી, આ તમે કહેતા હતા કે સીધા દૂર થઈ ગયા છે, ક્ષેત્રમાં જબરજસ્ત કામ કરે છે ને?
હા અરે મફુજી એવું નહીં, મને લાગે છે આને કોકને કોક દારૂ કરીને પાઈ દીધું છે.
હા,
અરે કોઈ ભાઈ નહીં.
અરે એવું ના હોય ભૂપતજી, તમે ચેવી વાત કરો છો લ્યા?
અલ્યા મેં વાયન ચેતન કર્યા હતા કે વિશ્વા એકદમ ના લઈ લેતા, નજર રાખજો તમે, હુના ના મેલતા.
આ પાંચ દાડા અમારા જોડે હારો રહ્યો અને સઠ્ઠા દાડા મને છેતરી ગયો છે.
એ તો પીવા વાળો છેતરી જાય, ગમે તે ટાઈમે પોપટ જેવો થઈ ગયો હોય તો એ છેતરી જાય, સટચી જાય.
હા અને કોક પાવા વાળું મળ્યું છે.
અરે શું ભાવે પાણી ઓના જોડે શું છે કહેજો મને, શું ભાવે?
પણ આખી જિંદગીથી આ આડા નાડા આડા નાડા રહ્યા છે, હજુ સુધી કે પાવ વાળો મળ્યો છે, ત્યાં પૈસા કાઢતા હોય છે.
આ બેઠું ને એને પાયો મને. આ બેઠું,
હા સેન સેન
આ બેઠું એ મારવા આવે. આ
અલ્યા એનું તને શું પાવે? તું જાતે પી જાય છે, જાતે પી જાય છે, જાતે પી જાય છે.
અલ્યા તમે સમજતા નહીં, તમે સમજતા નહીં લ્યા.
હરીભાઈ
ભૂપતજી આજુ મન મહી નાખશે હવે.
એનું શું પાવા આવો તમે? એનું શું પાવા આવે?
હાલ હરીભાઈ ઓભળો મારી વાત, હીરા ભનમાં નહીં, તમારી પીપુડી નહીં ઓભળી. નશો ઉતરે ને એટલે એને શિક્ષા કરો.
અરે
શું
અરે ગળા શોખન જૂઠું ને કે તો હાર્યું મહી નાખશે. જો ઊભું છું હવે. આ
અલ્યા એ હું મારશે? તમે વગર મારે મરી જાઓ દારૂ પી પીન.
અલ્યા અરે સમજવા તૈયાર નહીં ને.
અરે સમજવા તો તમે તૈયાર નહીં ભૂપતજી.
બાપુજી, મન ગમે તે લઈ જાય છે પીવા, ગમે તે આવે છે મને પીવા લઈ જાય.
હે વાઘુજી, હે
આ પગ લઈ જાય છે, પગે જ ભાજી નાખવાના છે. પગ તમને પીવા લઈ જાય છે લ્યા, પગ તમને પીવા લઈ જાય
ઓ તારી ઉભા રહો,
એ
છે.
શાંતિ રાખ.
હરીભાઈ,
અમન ચમ કોઈ પીવા નહીં લઈ જાતું?
હા,
હરીભાઈ ચમ કોઈ પીવા નહીં લઈ જાતું?
મન કોક પીવા લઈ જાય હાથ પકડીને કે હું કદી ના પીવું, કદી ના પીવું.
હે
મન તો માર પગ ભાઈ ના છે, મન માર્યો હરીએ.
એટલે હજુ તો અરે હારા છે, એની જગ્યાએ હું હોય તો મોસામ બેઠા બેઠા ખાતા હોય તમે. એટલે સુધરો સુધરો, તમે તો શોગન ગાધા તમારા મોટા ભાઈના.
હું વૈકાણ હાથ પગ ધોતો તો નાયું અને મને હાથ ઉઘેડીને લઈ ગયું.
કહું છું કે નહીં હું?
અલ્યા
અરે તમે ભોળા છો લ્યા, ભોળા છો તમે.
આ ચેવી વાતો કરે છે.
આખા વંડામ ફરે છે, ઓટા મારે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે થોડી મને એવી વાતો કરો કે.
તમને હાથ પકડીને પીવા લઈ ગયું, હાથ પકડીને તમને પીવા લઈ ગયું, તો કેટલા દાડા તમે ના પીધો? કેટલા દાડા ના પીધો?
એ તો અચાનક આવે છે ને, અચાનક આવે છે.
હા ઓ તારી 4-5 દાડા ના આવ્યું અને હવે આવ્યું.
અરે એ મફુજી, હાથ પકડીને દારૂ પીવા લઈ જાય છે, હાથ પકડીને મજૂરી કરવા ચમ નહીં લઈ જાતું કેજો મન? હા,
હા
અલ્યા ઊંઘવા દેજો હવે, ઊંઘવા દો કર કરે જો.
ખરેખર ગધાડું તો ગધાડું જ રે.
આપણો તો જીવ લઈ જાય હવે.
અરે નહીં લઈ જાય જીવ, નહીં લઈ જાય, હું નહીં બેઠો.
મો
ઊંઘો તમે, ઊંઘવા દો.
શું હોકી જતો રહેતો, હોકી જતો રહેતો જીવ.
અલ્યા તમે ચમ
આ ચેટલા જીવ હેરાન થાય છે એ ખબર નહીં પડતી.
એકી માર્ગે દુશ્મન બની ગયા છો.
હે હરીભાઈ, ઓયને કીધું તું કે 4-5 વખત કોઈ મનવેર નહીં કરે એટલે ઘડા હું દારૂ નહીં પીવું, તો એને કોકની મનવેર તો કરી છે કે
અરે મફુજી, હું અડ્ડે જાતો તો હોય ને મને પાછો વાળ્યો છે. એ મનવેર વાળા હું પટાઈ નાખો તાજ.
એમ નહીં? ઓયના ઉપર નજર રાખો ને હારે હેડીને એટલે ચેડી ચેડી પજેરું કરો કે નક્કી કરો આ મનવેર કરે છે ચિયો.
બરોબર છે, બરોબર છે. મનવેર વાળા તો હું ગોતી કાઢ્યો મફુજી.
બસ તાણે આને ગોતો તમે તાર, બીજે ચોય જવાની જરૂર નહીં. લાવો ખેગાજી, કાગળિયો તૈયાર થઈ ગયા,
હા લો
લ્યો
કમ્પ્લીટ છે?
Complete complete.
હવે ઊંઘવા દેજો હો, હેરાન ના કરતા.
હા, તમે ઘેર દો.
હું જઉં પછી.
હારું હેડે, હું આટલું પટાઈ દેવરાવું હો.
હારો
અને મેં કીધું એમ કરો,
હારું.
આ મનવેર કરવા વાળો મળેલો છે ચિયો.
અરે ગોતી કાઢ્યો હું.
આ એમ
અને વાઘુજી વાપર્યો ખાવાનું કાધું છે કે નહીં ઓમ? હા અરે ભાઈ, એ ઊંઝા છે એટલે ઊંઘવા દો, એટલે હું કોક ખાવાનું બનાવું.
અરે ખા, ધૂળ ધૂળ ખવડાવો. દેખાડા ખા, દેખાડા.
હાર તો ઊંઘવા દો, હેડો.
ખાવું છે?
મારું તો નહીં મોને.
ધોકા ખાધા મરી જાજો ખાવાનું માજુ તો.
એટલે તમે તમારા ઘર હોમાં
તમે ખાવાનું જવા નહીં આલું, ખા ખબર પડે તમે.
હવે હુઈ ગયા છે, હું કા બોલો છો?
મોસામથી ઊભો છે ને તો તારી વાત છે. હા.
અલ્યા પણ એ હુઈ ગયા છે, હું કા બોલો છો? કોણ હોભળે છે તાણી?
ઓયકણ જ બેહું છે, ઊભો થવા દો ખાલી.
અલ્યા નહીં બે આવું, એના કરતા મને મહી નાખો તાણી.
તમે વચ્ચે ના આવો કે, તમે વચ્ચે ના આવો કે, મહેરબાની કરો કે.
એ હરીભાઈ, શાંતિ રાખો ઘડી.
સારું નહીં મારું, હવે ઘેર જો તમે.
અડતા નહીં હો, મારી શોગન.